જામનગર લેઉવા પટેલ સેવા સમાજમાં ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી અને તેઓના મિત્ર મંડળની ટીમના સહકારથી મેગા બ્લડ ડોનેશન કેમ્પને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ, મેયર વિનોદ ખીમસુરિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા સહિતના મહાનુભાવોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રણજીતનગરમાં લેઉવા પટેલ સમાજ ખાતે સૌરાષ્ટ્ર પટેલ સમાજના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયા તેમજ સ્વ. વિમલભાઈ ગલાણીની પુણ્યતિથિ નિમિત્તે જામનગરના દક્ષિણ 79 વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીની આગેવાની હેઠળ સમગ્ર મિત્ર મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પને રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને પૂર્વ મંત્રી અને ધારાસભ્ય જયેશ રાદડિયા, દિવ્યેશ અકબરી, મેધાજીભાઈ ચાવડા, મેયર વિનોદ ખીમસુરિયા, શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી, જિલ્લા ભાજપ પ્રમુખ ડો. વિનોદ ભંડેરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, શાસક પક્ષના નેતા આશીષ જોશી, દંડક કેતન નાખવા, કોર્પોરેટરો મનીષ કટારિયા, ગોપાલ સોરઠિયા, પૂર્વ શહેર અધ્યક્ષ ડો. વિમલ કગથરા, મુકેશ દાસાણી, પટેલ સમાજના પ્રમુખ મનસુખભાઈ રાબડિયા, ફેક્ટરી ઓનર્સ એસો ના પ્રમુખ રામજીભાઈ ગઢિયા, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જયેન્દ્ર મુંગરા સહિતના મહાનુભાવોના રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ, દિવ્યેશ અકબરી, ધારાસભ્ય.
એક વર્ષની અંદર બે બ્લડ ડોનેશન કેમ્પ કરવાના નિર્ધાર સાથે જામનગરની જીજી હોસ્પિટલની અંદર આજે પણ 300 જેટલા થેલેસેમિયાના બાળકો છે. દર વર્ષે બાળકોને દર મહિને બ્લડનું બોટલ ચડાવવી પડતી હોય અને દર માસિક 1200થી 1400 બોટલની હોસ્પિટલની જરૂરિયાત હોય. એના અનુસંધાને એક 14 જાન્યુઆરીએ મારા જન્મદિવસે અને બીજું સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજના પ્રમુખ અને સાંસદ સભ્ય અને પૂર્વ મંત્રી શ્રી, એની પુણ્યતિથિ નિમિત્તે અને મારા પરમ મિત્ર અને અમારા જ વોર્ડના યુવા મોરચાના પ્રમુખ વિમલભાઈ ગલાણીના તિથિ નિમિત્તે આ બીજો બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ.